અને તારીખ અઢાર સુધી તબીબી ન નિમાય તો ઓગણીસ ઓગસ્ટના સામૂહિક આરોગ્ય કેન્દ્રને તાળાબંધી કરવાની ચીમકી આપવામાં આવેલ હતી જેના પગલે સરપંચની આગેવાનીમાં ગ્રામજનો તાળાબંધી કરવા પહોંચ્યા હતા નલિયા પોલીસ દ્વારા અટકાયતી પગલાં લઈ તેમને ડિટેન કરાયા હતા ગ્રામજનોનો રોષ જોતા નલિયા મામલતદાર સાહેબ શ્રી તથા તાલુકા વિકાસ અધિકારી શ્રી દ્વારા સમજાવટના પ્રયાસો હાથ ધરાયા હતા અને સર્કલ ઓફિસર સહિતના જવાબદારો પહોંચી સમજાવટના પ્રયાસો કર્યા હતા અને સ્થાનિકે સર્કલ સહિતના અધિકારીઓ પહોંચી ગયા હતા પરંતુ ગ્રામજનો થયા ન હતા અને તબીબ નિમવાની ખાતરીનો આગ્રહ રાખી તાળાબંધીનો પ્રયાસ કરતા આખરે પોલીસ દ્વારા અટકાયતી પગલાં લેવાયા હતા ધારાસભ્ય શ્રી પીએમ જાડેજા તથા સ્થાનિક તાલુકા અગ્રણીઓએ પણ તંત્રનું ધ્યાન દોરી આરોગ્ય જેવી બાબતે ગ્રામજનોની માંગ સંતોષવા તંત્રને અપીલ કરી હતી રિપોર્ટ બાય અમિતભાઈ ભાનુશાલી નલિયા અબડાસા કચ્છ